નમસ્કાર ખેડૂત ભાઈઓ, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 4/6/2025, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સફેદ કાંદાની 95,000 કટ્ટાની આવક થયેલી છે અને ઊભા વાહનોમાં હરાજી થઈ રહી છે. મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોઈએ તો આજે 140 રૂપિયાથી લે અને 230 રૂપિયા સુધીના આપણને બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો,
દરરોજના બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
25 રૂપિયા, 25, 25, 26, 27, 38, 31, 31, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 33, 34, 34, 35, 38, 38, 38, 39, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 50 રૂપિયા, 151, 52, 53, 54, 54, 56, 57, 58, 58 રૂપિયા, 158, 59, 59 રૂપિયા, 59 ને 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 ને 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 162, 63, 63, 64, 65, 66, 66 ને 67, 68, 68 રૂપિયા, 68.
પૂછજો સાહેબ. 168.
90 રૂપિયા સબાઈ કો 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 92, 4, 95, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96 હતા હતા હોય 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 30, 31, 131, ત્રણ વાર.
131 રૂપિયા.
80 રૂપિયા ભોલાભાઈ, 80, 81, 92, 85, 86, 90, હોય 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 20 રૂપિયા, 21, 22, હા, 122, 23, 24, 26, 27, 28, 30, 30 રૂપિયા, 130, 31 રૂપિયા, 131, 31, 32, 32, 33, 34, 35, 37, 37, 137, 38, 38, 39, 40, 40 રૂપિયા, 140, એલબી 140 રૂપિયા.
37. 140 રૂપિયા.
90 રૂપિયા બોલ ભાઈ કો 90, 90 રૂપિયા સબાઈ કો 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા સબાઈ કો 90, 90, 91, 91, 92, 93, 4, 95, 96, 7, 8, 9 હોય 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 110, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 123 રૂપિયા સબાઈ કો 123, 24, 25, 29, 30, 31, 32, 32 રૂપિયા, 132, 32, 33, 33 રૂપિયા, 33, 35, 36, 37, 37, ત્રણ વાર નથી બોલ.
હાલો, 61 મૂકો, હાલો.
હા, 61 ક્યાં ભાઈ બોલ?
137.
40 રૂપિયા ભાઈ ગોવિંદ હાલશે. 30, 30 રૂપિયા, 30, 30. નેવું, નેવું રૂપિયા. હા, 1, 92, 395, 96, 96 રૂપિયા, 96 રૂપિયા, 96 સત્તાણું કરે ભાઈ, માલ તો જો. હા હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 9 રૂપિયા, 109 છે ભાઈ.
એ ઉભા ને હું છું.
આમાં 109, 109.
એક મિનિટ, આગળ જાઓ, આગળ જાઓ. કેટલા છે? કેટલી છે?
72 આ. 39 આ. 10 રૂપિયા, 110, 10 ને
સારું છે ભાઈ, ઉભા રહી જા.
51, 52, 53, 54, 56, 60, 56, 7, 8, 60, 162, 80, 163, 65, 8, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, રૂપિયા 83, 84, 85, 86, 87, 8, 89, 90, 51, 395, 9, 7, 8, 9, 100, 1, 2, 3, 200, સોરી, 200, 1, 2, 201,
અમારે એક
એકોને હોય તો દો ભાઈ, એકોને એક અમે હો
અમારા બે ને બે એક
2,
ઉપર ચાલીએ.
અમારા બે માંથી એક ને નથી ભાઈ.
2 રૂપિયા, 202, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 3, 4 રૂપિયા, 203, 4 રૂપિયા, 3, 203, 4 રૂપિયા, 203, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 5, 5, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 213, 13, 100, 13,
આ જો બધા સાક્ષી છે, ઓલા ભાઈ શૂટિંગ કરે છે. કેટલા છે? કેટલી છે? 4, 6, 8, 10, 12. બાકી છે તું હવે?
એ ઢાંકી બાકી નહીં નીકળે ને.
13 રૂપિયા, 213, 14,
લાખ અડધું અડધું લાખ નહીં માને તો
214 રૂપિયા.
ભાઈ
બોલ ભાવ.
રૂપિયા 31.
હલો ને, સારું છે ભાઈ.
મધુરમ ક્યાં છે મધુરમ? 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131 ને 31 ક્યાં છે?
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. 131.
કેટલા છે? 131, 31 રૂપિયા, 31, 31 ને
નેચર એક્સપોર્ટ.
131.
100 રૂપિયા ભાઈ ભોલાભાઈ, 80 રૂપિયા ભોલાભાઈ ને 80, 80,
બોલા ભાઈ.
હાલો ભાઈ, કોરો છે હારો.
51, 86, 90, 96, 100, 1, 2, 2 રૂપિયા, 102, 2 રૂપિયા, 102, 2 રૂપિયા, બોલભાઈ, 2, 2 રૂપિયા, 102, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 119, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 124 ને 25, 25, 26, 27, 28, 31, 31, 32, 33, 34, 35, 37, 37, 37, 37, 38, 39, 40, 1, 40 રૂપિયા, 40 રૂપિયા, ત્રણ વાર ગેલેક્સી
ઉભો રહો, અહીંયા દાદા છે. આના કરતા સારું છે જો. ઓલા કરતા ક્યાંય સારો પડશે. સારું છે, સારું છે ભાઈ. 140, 140 રૂપિયા.
140.
91 રૂપિયા, 151, 91 રૂપિયા, 151, 91 રૂપિયા, 151, 91 રૂપિયા, 151,
શું છે ભાઈ? હા ભાઈ,
91 રૂપિયા, 151, 91 રૂપિયા, 151, 91 રૂપિયા, 151, 51 રૂપિયા બોલતા કે 151 ના ત્રણ વાર મધુરમ.
151 રૂપિયા.
42 હતા. 41 રૂપિયા, 41, 42, 42, 43, 44, 47, 48, 50, 52, 53, 54, 61, 61 રૂપિયા, 61, 62 રૂપિયા, 62, 63, 61, 64, 64, 65, 65, 65, 65, 68, 68, 69, 70, 71, 72, 73, 72 રૂપિયા, 72, 72, તોતેર રૂપિયા, તોતેર, તોતેર ને ચુમ્મોતેર, ચુમ્મોતેર.
અમે બોલશું તને કીધું ને.
ત્રણ વાર.
હકીકત લે.
હાલો ભાઈ, હાલો, હાલો, ભાઈ.
કેટલી છે?
42 સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, બોલ ભાઈ, સાઠ, સાઠ રૂપિયા છે ભાઈ, સાઠ, સાઠ.
એ ભાઈ, આમાં શું છે લા?
હા, 90 ઠેલી, હા, ને સાઠ, હા.
90 ઠેલી આ છે, એ 37 છે, 120 ઠેલી
સાડત્રીસ, હા. સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, હા, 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 સાઠ, 61, 61, 62, 4, 100, પાંચ, પાંચ રૂપિયા, 66, 67, 68, 70, 71, 72, 72 રૂપિયા, 72, 73, 73, 74, 75, 76, 77, 78 રૂપિયા, 78, 78 ને
ખાલી હાથ ને હાથ ચાલે આપડા કોઈનો ના પાડે ઈ.
ઊભા રહેજો સાહેબ.
78, 78 રૂપિયા, 78, 78. એ 90 ઠેલી.
ઈ 90 ઠેલી છે, ઈ 37.
હા, 37. કેટલા છે? 78, 78, 79, 79 રૂપિયા, 79. ત્રણ વાર.
79 રૂપિયા.
એકોતેર રૂપિયા, 71, 72, 75, 76, 78, 80, 81, 81 રૂપિયા, 81, 81 ને 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 91 ને 92, 92, 92, 93, 100, 95, 96, 7, 8, 9, હોય, 1, 2, 3, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 3 ને 3 વાર લમ્યા, 3 રૂપિયા.
103 રૂપિયા. લીલું છે બજાર દાદા.
7, 8, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 31, 32, 32 રૂપિયા, 132, 33 રૂપિયા, 133, 33 ને 34, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 49, 50, 49 ને ત્રણ વાર ભાઈ મધુરમ.
149 રૂપિયા.
1 2, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 26 રૂપિયા, 126, 26 રૂપિયા, 26, 70, 70 રૂપિયા, 170.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહો.
ત્રણ વાર 27 રૂપિયા.
વિજયભાઈ, મહેબૂબ કાકા, Mahuva marketing yard, natural dehydration.
81, 81 રૂપિયા, 81 રૂપિયા, 82, 85, 86, 90, 96, 7, 8, 99, 99 રૂપિયા, 199, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211 ને 12, 11 રૂપિયા, 11, 11 રૂપિયા.
એ ભાઈ, 127, આ 160 થેલી ઊભી કરાવી.
બરોબર. 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 219.
તો હું લેવાને લપ કરો છો પણ.
હા, 103. એ ભાઈ પુરુષોત્તમ, લખવાની વાત ને આવી જાઓ. હાલે 170 રૂપિયા મોનાભાઈ ને 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 72, 75, 76, 80, 82, 85, 86, 90, 96, બસો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 200, હા, 11, 12, 12 રૂપિયા બીજાના, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 200, 17, 17 રૂપિયા, 17, 17 ને.